એ જ કહેવાનું છે જેપી, તેલ વિશે કહેવાનું છે. કારણ કે તેલ વિષયમાં એવું છે કે અમારા પરમ મિત્ર વંદનભાઈની એક પોસ્ટ હતી, પોસ્ટની અંદર મેં કમેન્ટ કરી, તો કમેન્ટમાં ઘણા બધા ભક્તો આવી ગયા હતા, બરાબર. તો ભક્તોને એવું લાગ્યું કે સવારમાં ભક્તો એને વડસડ વડસડ કરવા મારી પાસે તો ટાઈમ નહોતો. ડિવાઇન સ્કિન કેરનો આજે એડવર્ટાઈઝ હતી તો કરવાની હતી મારે, તો એ લોકોનો વિડીયો એડિટિંગ કરવાના ચક્કરમાં ચક્કરમાં મારે નહોતું કંઈ બેલેન્સ નહોતું રહેતું, નહોતી એને જવાબ દઈ શકતી બરાબર, નહોતું મારે વિડીયો એડિટિંગ થતો વ્યવસ્થિત. તો મેં છે ને સવારમાં એ કમેન્ટ જ કાઢી નાખી. મેં તો આપણે લાઈવ જ કરશું, આપણે કમેન્ટની ક્યાં જરૂર છે, બરાબર. ભક્તો હોવું એ કે ખરાબ વાત નથી, પણ તમે કોના ભક્તો છો એ જરીક ખબર હોવી જોઈએ, બરાબર. આંધળું ક્યાં કરવા. એટલે એ ભાઈએ મારા વાત વાતમાં એવું કીધું કે મને મારા જ્ઞાતિનું ગૌરવ હોય ને, આજે જ્ઞાતિ વિશે વાત પહેલાં કરી દઉં કે ગૌરવ રખાય એની ના નહીં, પણ સાચી વાત હોય ને એનું ગૌરવ લેવાય, બરાબર. જ્ઞાતિનું ગૌરવ લેવા બેસો તો ભેગું જ નથી થાય એમ. અત્યારે બધી જ્ઞાતિમાં ભેળસેળ ને ખોટા બોલાને કેટલા વૈધા હશે એમ. એટલે છે ને કે મને મારું જ્ઞાતિનું ગૌરવ છે. અચ્છા, તમે જ્ઞાતિ બાબતે જો અહીંયા કહેવા આવ્યા છો તો નહીં ભેગું થાય ભાઈ. પછી તો એમણે મારી સાથે મેસેન્જરમાં વાત કરી. મેં એક કામ કરો, તમે મેસેન્જરમાં આવી જાઓ, હું તમારા એ તમે જેના ભક્ત છો ને, જે મસીહાના તમે ભક્ત છો ને, એનું ઘણું બધું તમને લાઈવ મેસેન્જરમાં મોકલું, બરાબર. પછી બધી વાત થઈ. જો કે ભાઈ મને સોરી કીધું ને મેં સામે બે ત્રણ શબ્દ એવા કીધા હતા, સોરી કહીને વાત પતાવી દીધી. પણ કમેન્ટ કાઢી નાખવાનું રીઝન એ હતું કે એ કમેન્ટને અંદર વારંવાર મારે રિએક્ટ કરવા પણ ટાઈમ નહોતો. સેટરડે સન્ડે છે, બહાર જવાનું પ્લાનિંગ છે અને ઘણા બધા બીજા કામે છે. તો મને વિચાર આવ્યો કે ચાલો આપણે એક લાઈવ કરી નાખીએ, ઓઇલ ઓઇલ રમે છે ને એ લોકો માટે, બરાબર. કોઈ તમારે આપણા બાપ દાદાનો ધંધો હોય અથવા તો આપણે મહા મહેનત કરીને ધંધો જમાવ્યો હોય, બરાબર, અને પછી એમાં બીજું ત્રીજું અધર વ્યક્તિ ખાલી એનું માર્કેટિંગ કરવા આવ્યું હોય અને માર્કેટિંગ કરી અને પછી એની ઉપર જે ધાક જમાવા બેસી જાય કે આ માર્કેટિંગનો નફો જ હોય, કારણ કે ઓલા કહે ને અધૂરા ઘડા છલકાતા હોય. ખેડૂતને પૂછજો, બહુ મોટું મન કરવું હોય ને ભરવું હોય ને મન ને કરોડો રૂપિયા જો હોય ને તો ખેતી કરવી પડે, ખેડૂત ત્યાં જન્મ લેવા પડે, બરાબર. પ્રોબ્લેમ ક્યાં ઊભી થઈ ખબર છે? ત્યારે હાસું કહી દેવું ને તો ભેગું નહીં થાય અને દુઃખ લાગી જાય, સાચું છે ને એને સાંભળી નહીં કે એને તો બધાને બધી વાત લાગુ ન પડતું હોય. પણ જે લોકો ઘરે લોટ માંગવા આવતા હતા એને છાલિયું ભરીને લોટ દેતા હતા ને, એ લોકો અત્યારે માલિક બનવા ઊભા થયા હોય ને એને આ પ્રોબ્લેમ થઈ ઊભી. ભાડું ન હોય ને ભાળી જાય, પછી બાપ બનવા આવે, પછી ઘરે પછી પાછા ઓલે કહે ને કે કોકની માલિકીની વસ્તુ એમાં માલિકી ભાવ લઈને આવે તો ભેગું ન થાય ભાઈ. એના માટે મહેનત કરવી પડે, એના માટે છે ને ખેડૂત ઘરે જન્મ લેવા પડે, એના માટે ઊંધે માથે રળવું પડે, રાત દી ઉજાગરા કરવા પડે ને પછી ખબર પડે કે બેઠો ધંધો કેમ ઊભો થાય ને ધંધો જામે કેમ. બધું તમને એમને મળી જાય. પણ ઓલે કહે ને કે વાંદરાને તમે ઓલ પકડાઈ ગયો ને, શું કહેવાય, મને કંઈક ભૂલાઈ ગયું હો. હા, વાંદરા નિહણી પકડાઈ ગયો ને ત્યારે આ પ્રોબ્લેમ ઊભી થાય, બરાબર. તો મસીહાના ભક્તોએ મને મારી પાસે મને એવું કીધું કે તમે અહીં એવું લખ્યું હશે, મેં તમારા મસીહાએ મને બ્લોક કરી છે, કારણ કે તમારા મસીહાનું જ્યારે તમે કોઈને માર્કેટમાં ખબર નહોતી ને આ મસીહો કોણ છે તે દુના મેં એને ઓળખવી છે સારી રીતે પાછા, એટલે બહુ બધા પ્રૂફ હારે એને ઓળખવી છે. એટલે શાંતિ રાખો ને તો મજા આવશે, નકર નહીં મજા આવે એમ. અને મારે મેં હથિયાર મૂકી દીધા છે પણ ચલાવવાનું ભૂલી નથી, અને એ મારા મમ્મીના પેટમાંથી ચલાવતા મને શીખવાડીને મોકલી છે, બરાબર. મારા પપ્પાએ કીધું હતું કે જિંદગીની જંગ બહુ લાંબી લડવાની છે, નાની નાની વાતમાં રોવું નહીં. અને હવે હું નાની નાની વાતમાં ખુલાસા નથી કરતી. એટલે મસીહાની વાત તો અહીંયા નીકળે, એટલે મસીહાને જે કરવું એ કરે, I don't care. પણ મસીહાએ મને બ્લોક કરીશ, બરાબર. નકર હું મસીહાને સીધો સવાલ કર્યો કે ભાઈ તારે મને બ્લોક કેમ કરવી પડી? એવી તો હું તારી તને ટેન્શન ઘરી ગયું કે તારે મને બ્લોક કરવી પડી. આ લેવલે પહોંચ્યા પછી તો તમારે અમારી જેવા નાના નાના ઇન્ફ્લુએન્સર સામું જોવાનું જ ન હોય. પણ મસીહાએ બ્લોક કરી એટલે એ વાતની સાક્ષી છે કે મસીહાને ખબર છે કે મારી નબળી નસ ક્યાં છે. મસીહા ઘણા અહીંયા હપ્તાય મોકલે છે, હજુ મને ખબર છે કોને અહીંયા કેટલો હપ્તો જઈશ, બરાબર. તો મસીહા બધાના ભૂતકાળ હોય અને બધાનું બધું હોય. ખરેખર તમારે ભગવાન બનવું હોય ને તો ખુલીને ભગવાન બનાય. કૃષ્ણ ભગવાન ચોરી કરતા ને તો એ કોઈ દિવસ છુપાવતા નહીં, એને ભાઈબંધ દોસ્તોનો ટોળો લઈને પછી જ માખણની ચોરી કરવા જતા. એ વસ્ત્રો ચોરતા તો એ કદમની ડાળે બેઠા જ રહેતા, વસ્ત્રો લઈને ઉપર, એ ભાગી ન જતા. એટલે ભગવાન બનવું હોય ને તો ખુલીને બનવું પડે, બરાબર. એમાં સ્વીકારવું પડે. એક ભાઈ એમ કીધું કે તમે તો ઓલીના મમ્મી જ નહીં કે. એટલે મેં કીધું તમે પાસ્ટ લઈ આવો, માં પાસ્ટ તો હોય જ, અને મેં તો મારો ખુદનો સ્વીકારેલો છે. મારામાં જીગર છે એટલે તમારામાં હોતો તો ક્યાં વાંધો જ હતો. મેં તો સ્વીકારેલો છે મારો પાસ્ટ, બરાબર. જો તમે જો એ વસ્તુને હથિયાર બનાવવા માંગતા હોય, કોઈ લેડીઝ આ તો હાલો મારે, હું તો ખુદ એવી કહું છું, કદાચ કોઈ લેડીઝને કાંઈ ન હોય ને તો એને પૂગી ન શકતા હોય ને બોલવામાં કે આર્ગ્યુમેન્ટમાં, એટલે સીધા એના પાસ્ટ ઉપર ને એના ચરિત્ર ઉપર વયા છે, તું આમ છો ને તું ઓલી જ ને તું આમ ને. અરે ભાઈ હું એની જ છું, બોલો. બાંધવાનું આ તો મને એમ થાય છે હું લપ કરવી યાર, હું લપ કરવી. એટલે આપણે છોડી દીધું. છોડી દીધું એનો મતલબ એ નથી કે મને આર્ગ્યુમેન્ટ કરતા નથી આવડતું. બોલવા લખવામાં તો હજી કોઈ હરીફાઈમાં ઉતર્યું નથી, કોઈ પહોંચી ન વળે, બરાબર. હું એક માં છું, હાઉસ વાઈફ છું, મારે કોઈ વસ્તુનું લપમાં પડવું નહોતું. પણ મેં એની અંદર એવી કમેન્ટ કરી કે આ ભાઈને તમે સારી રીતે ઓળખવી છે એમ. ભાઈ તો મને બ્લોક કરી છે. અને મસીહાના ભગવાન આંધળું ક્યાં છે પાછા, આંધળું ક્યાં, એટલે તો આસારામના ભગવાન ભક્તો નહોતા, બરાબર. હવે વાત કરવી છે આપણે મસીહાના પૈસાની, બરાબર. તો ભાઈ દુનિયા ગાંડી નથી, જે ગાંડીના છે ને જેને કાંઈ ખબર જ નથી પડતી ને, અધૂરા ઘડા છે ને એ છલકતા હોય, બાકી બધાને બધી ખબર પડતી જ હોય. અમે ખુદ છે, અમે સોશિયલ મીડિયાની કોઈ એવડી કમાણી જ નથી કે જે કરોડોમાં થાય, બરાબર. એટલું યાદ રાખવું કે ગમે એટલી તમારી ચેનલ હાલતી હોય, લાખોમાં કદાચ કમાણી હોય, તમે સતત એમાં ઊંડા ઉતરી જાવ તો કરોડોમાં ક્યાંય કમાણી નથી સોશિયલ મીડિયામાં. તો સોશિયલ મીડિયાની કમાણીમાંથી જો તમે કોઈને હેલ્પ કરતા હોય, તમારા ખિસ્સાના પૈસામાંથી તમે હેલ્પ કરતા હોય તો સ્વાભાવિક છે, હાલો ભાઈ તમે કાંઈ કામ કર્યું સમાજમાં, પણ તમે સમાજના પૈસાથી અને તમે તમારા ખિસ્સા ભરો, ઘર ભરો, લક્ઝરીસ લાઈફ જીવવા માંડો અને તોય પાછા તમે ગામમાં મસીહા બનીને ફરો તો ભાઈ કોઈ લોકો છે ને મૂર્ખીના ન હોય, જેને ખબર પડે ને તો વિરોધ કરવાના જ હોય, બરાબર. અમારે થયા હતા હજી થાય છે, કારણ હતું તો એ થયા હતા, અત્યારે કારણ નથી તો એમાં કમેન્ટ કરવા આવે, જેની ઓકાત ન એ હોય ને કમેન્ટ કરીને વયા જાય. તો અમારે કઈ બાંધવા ન જવાનું હોય, એ લોકો એના મંતવ્ય લખતા હોય, એ લોકોને એનું એવું જવું લાગતું એવું લગતું હોય, એમાં ટેન્શન ન લેવાનું હોય. મસીહાએ મને બ્લોક કરી વાતની સાબિત થઈ ગઈ ને કે ક્યાંક ને ક્યાંક મસીહા આજથી ને અત્યારે પણ મનથી નબળું પડે છે.
મનથી નબળા હોય ને એને ભગવાન ન બનવાનું હોય. ભગવાન હોય ને એને તો બધાના ઘા સહન કરવાના હોય, એને ગાંધારીનો શ્રાપ સહન કરવાનો હોય ને દ્રૌપદીની રાખડી હોય તેને સહન કરવાની હોય. એટલે આવું બધું હોવું જોઈએ. મસીહા બનો એટલે તમે પછી, અને તમારે ખરેખર દાન કરવું ને, મારા દાદી એવું કહેતા કે દાન કરવાનું હોય ને એને ઢંઢેરો ન પીટવાનો હોય, બરાબર? આપણે દાન કરવી એટલે ગામમાં ગાવાનું ન હોય કે મેં એટલું દાન કર્યું, પણ તમે જે ગામમાં દાન કરો ને પછી બીજાના આહુડા પડતા હોય ને પછી કેમેરામાં કેદ કરો ને પછી મેં આ કર્યું ને મેં તે કર્યું ને એવું દર્શાવતો હોય તો એ તો તમને ભગવાન માને, દુનિયા ગાંડીની ન હોય. આમાં બધા મસીહાની વાત થઈ છે અને ઓઇલી રેલમસેલ કરી છે એને તો સ્પેશિયલી બધા મસીહાની, એટલે કે જેની ઓકાતું નહોતી, વાડામાંથી છાણના પોદળા ઉપાડી ઉપાડીને તગારા ભરી ભરી નાખતા હતા અને એ આજ ફોર્ચ્યુનર અને લક્ઝરીસ લાઈફ જે લઈ લઈને ફરે હશે તો દુનિયા ગાંડીની છે. તમે 100 રૂપિયા તમને કોઈક દાન કરે છે એમાં 90 રૂપિયા તમારા ખિસ્સામાં નાખો છો અને 10 રૂપિયા ગામને દર્શાવો છો કે અમે તો આ દાનમાં આવેલી રકમ અહીંયા વાપરીએ છીએ. તો ભાઈ મૂર્ખી ના હોય એને ખબર ન પડતી, બુદ્ધિ વગર ના હોય ને એને. અમારે સોશિયલ મીડિયાની કમાણી છે, અમે 10 થી 15 હજાર સિવાય મહિને આમાંથી કાઢી જ નથી શકતા કોઈના માટે વાપરવા માટે. અને એના અમે પાસે ઢંઢેરાઈ નથી પીટાવતા કે અમે ફલાણા ભાઈને 10,000 મોકલ્યા કે ઢીકડા ભાઈને અત્યારે 10,000 હેલ્પ કરી કે 15,000 મેં આના માટે મોકલ્યા, ભણતર ભણવાના બાળકો. આની અંદર વિશાલભાઈ વસોયા નામ લઈને બોલું છું એટલે કઈ પૂછવાની છૂટ છે. વિશાલભાઈ વસોયા, ગૌશાલી ચાંચડ, જિજ્ઞેશભાઈ સંચાણિયા, જેટલા ઓળખે ને વંદનભાઈ ને આમાં સાગર સાવલિયા ઘણા બધા છે જે મને પર્સનલી ઓળખે છે, એ બધાને ખબર છે કે અમે દર મહિને કોઈને કોઈના માટે કંઈક ને કંઈક મદદરૂપ થઈએ છીએ, પણ એવા વિડીયો નથી નાખતા. કારણ કે નવધા ભક્તિમાં એવું કીધું છે સબરીબાઈએ ને મીરાબાઈએ ને ગંગા સતી પાનબાઈ કે દાન દેવે પણ રહે અજાશી, દાન દઈને એના ઢંઢેરા ન પીટવાના હોય, બરાબર? અને તમારે કઈ દાન તો આવે છે, તમારે કોઈને કઈ દેવું નથી પડતું. પછી એમને કહેવાનું અમે સેવા કરવી છે, સેવા કરતા હોય ને એને અમરદાસ બાપુ હતા, અમરદેવીદાસ, સોરી આપણા માતા હતા, સતદેવીદાસ હતા, અમરદેવીદાસ હતા. અમરમાં ઠેઠ બગસરા સુધી ઝોળી લઈને ફરતા, બરાબર? ઝોળી લઈને ફરતા, રોટલો ટુકડો ભેગો કરીને ખવડાવતા. આવું દેવીદાસ બાપુએ પણ સેવાનું કામ કર્યું. આ બધા બધા આવી ગયા આપણા સૌરાષ્ટ્રમાં જેટલા લોકોએ સેવાઓ ખરેખર કરી છે. તો બગદાણા વયા જાવ તો બજરંગદાસ બાપુને લઈ લ્યો, શ્યામજી બાપુએ જે કરી, ગીગા બાપુએ કરી, આ બધા સેવાઓ કરીને કોઈને કોઈ પરમાર્થ માટે જીવ્યા હતા. એને ઢંઢેરા નહોતા પીટ્યા કે એને ઘરે અહીંયા ભક્તો આવ્યા એમ નહોતા કહેતા કે તમે અમારા ભક્તો છો તો તમારા ગામમાં જઈને અમારા નામના ઢંઢેરા પીટજો, બરાબર? આ તો સોશિયલ મીડિયાના લીધે હાલો ભલે તમે વિડીયા બનાવો, અમને કોઈ પ્રોબ્લેમ જ નથી, તમે બનાવો. હા, બાકી દુનિયાને મૂર્ખ ન સમજવી, બરાબર? દુનિયાને મૂર્ખ ન સમજવી, બધાય મોબાઈલ જ વાપરે છે અને બધાને બધી ખબર પડતી જ હોય, બરાબર? એક તો તમે તમારા કોકનું માર્કેટિંગ કરવું, કોકના ઓઇલ મિલમાં જઈને તમારે ડબલા લઈ લઈને ઊભું રહેવું, પછી માર્કેટિંગ કર્યા પછી તમને નફો દેખાય એ લોકોના ધંધામાં, એટલે તમારે એની પાસે ફાયદો થયો એમાં પાર્ટનરશીપ માગવાની, પછી પાછા તમે તમારા ભાઈઓ પાસે, હું એમાં પાર્ટનર બનું પણ તમારે મારા ભાઈને પાર્ટનર બનાવવાનો, એટલે ઓલા ભાઈ એનો ધંધો લઈને બેઠા, 70% તમને પાર્ટનરશીપ બનાવશે ખાહે હું ઘર જાહે ને ઓસરી રહે. હવે મસીહાની આખી વાત કહી દઉં, બરાબર? મસીહા હમણાં થોડાક દિવસ પહેલા એની વાઈફ હારે રસોડામાં ઉભા રહીને તેલનું ડબલું લઈને અને માર્કેટિંગ કર્યું છે, બરોબર? હવે મળશે આજથી મારો વિરોધ કરવા, અને કાંઈ ફેરે નથી પડતો. આવા કેટલા વિરોધ થયા મારા, અને કોઈ ન પૂગે કે ને એવા એવા લોકોએ મારા વિરોધ કર્યા હશે, એટલે એવાથી કઈ બહુ ફેરે નહીં પડે હવે. પણ મસીહાએ એક એડવર્ટાઈઝ કરી, એડવર્ટાઈઝ કરી એક ઓઇલની, અને ઓઇલની એડવર્ટાઈઝ કરી એટલે એ ભાઈને બહુ અધધ જ ફાયદો થયો, કારણ કે ભગવાનના ભક્તો હોય ને એ ગમે એને ફાયદો કરાવી દે, પછી એવું ન જોવે કે આમાં હું છું ને હું નહીં એમ. તો બહુ ફાયદો થયો. પછી મસીહાએ ઓલાને કોન્ટેક્ટ કર્યો કે તમારે મને આમાં 30% નફો આપવાનો. તો ઓલા ભાઈ એમ કીધું કાંઈ વાંધો નહીં, મારે માર્કેટિંગ સારું કરી દીધું અને સારો નફો થયો છે, ભલે 30% ભાગ લઈ લે. તો 30% એને ભાગ આપ્યો. સાંભળજો ધ્યાનથી, તમારા મસીહાની આંધળીના પેટના ભક્તો જે છે ને એ બધાને લાગુ પડે છે આ વાત. પછી એને 30% નફાની આ પાડી. પછી પાછા આ મસીહાએ ભાળ્યું ન હોય ને, કહે ને કે ભાળ્યું ન હોય ને ભાળી જાય ને એ બધા આવાજ હોય. તો એને પછી એના ભાઈનો હતો, મારો ભાઈ મારી હારે જ હોય છે ને એ બધું મારું કામ એ સંભાળે છે, તો હવે તમારે મારા ભાઈને 30% ભાગ આપવો પડશે. એટલે ઓલાને પછી આંખી ઉઘડી, આવડી મોટી કંપનીને મેલ નાખીને બેઠો હોય ને થોડીક તો બુદ્ધિ હોય જ ને, તો એને આંખી ઉઘડી કે હાલા આ તો 70% એ લોકોને છે ને 30% મારે, તો આમાં મિલ મારી શકે એની, બરાબર? એટલે આ વસ્તુ ના પાડીને તો મસીહાએ બધા વિડીયો જે માર્કેટિંગ કર્યું હતું ને એ ડિલીટ કરીને પોતાના નામનું ઊભું કર્યું. શરમ આવી ગઈ, શરમ. ગામમાં ભગવાન બનો ને તો પછી ભગવાનની જેમ જીવતાય શીખો. ભગવાન હતા ને ભગવાન, એને પારધીએ બાણ માર્યું હતું, ખબર છે? જે જગતનો નાથ છે એને કોઈ વસ્તુ બાળ અવસ્થામાં બગાસુર, અઘાસુર, પૂતના આ બધા આવીને એને હરાવવાના હંફાવા તૈયાર થયા હતા મામા કંસ જેવા. ત્યારે એને 11 વર્ષ થયા ત્યાં સુધી એને કોઈ વાળ વાંકો નથી કરી શક્યો. એને હું સામાન્ય પારધીનું બાણ વીંધી કે? પણ ભગવાન થયા ને એને કેવું સાબિત કરવું પડે કે હું ભગવાન છું, સામાન્ય માણસની જેમ જિંદગી જીવી શકું, સંઘર્ષ કરી શકું, સામાન્ય માણસની જેમ મરી શકું અને આખા કુરુક્ષેત્રમાં કરોડોને હણાવી હોતે ને શકું. તો મસીહા બનવું હોય ને તો સહન કરવું પડે, જાતુંય કરવું પડે. આમ કોકની બની બેઠેલી બાજી હાથમાં લઈને અને પછી એને બંધ બાજી રમીને પછી પોતાના ખિસ્સા ન ભરી લેવાના હોય. પાછા વળી કોક કાંઈક કહે એટલે તમને સરકામણા લાગી જાય છે, ડોબી ના હાડીઓ પહેરી પહેરીને વિડીયા બનાવતા ને તમને ગામે ભગવાન બનાવી દીધા એટલે હું કઈ કોકની મિલકત હડફી લેવાની? હાલી મેળા આસવો. અને બ્લોક હું કામ કરી ગયો છે? રાખો ને ઓપન તો તમને કેવી ગુજરાતીમાં કે તમે ક્યાં ક્યાં મારી જેમ હું હું કાંડ કર્યા છે. એટલે આપણને ખબર પડે ને કે આપણે ભગવાન બનવું છે. તે ભૂતકાળ ભયના હશે ને, ભૂતકાળ કેવા હશે ને, એ તો આપણે મસીહાને આપણે બહાર નથી લાગવા. આપણે હું કામ ન લેવી કે હાલો ભાઈ આવવાનું ભાઈ, આપણે એ અત્યારે સમાજમાં થોડું ઘણું જે સારું કામ કરે છે કરવા દો, જરૂરિયાતમંદોને કદાચ સહાય આપે છે ને તો આપવા દો. આપણે શું કામ એને લપુ કરવી જોઈએ? પણ લપુ હાથે કરી નોતરો ને તો યાદ રાખવું કે નુકસાન સામેવાળાનું હોય ને એટલું આપણું થાય, બરોબર? મેં આ લાઈવ કર્યું છે, મને નહીં ખબર હોય કે મારા સામેવાળાને આપણે કહીએ છે મારું આમાં નુકસાન થાય, આમાં ભક્તો નહીં આમાં ઉમટી પડે. તો ભક્તોને કાંઈ ફેર, મને એ ભક્તોથી કાંઈ ફેર જ નથી પડતો. આવા તો કેટલા મારામાં બ્લોકમાં પડ્યા છે ને કેટલાના બ્લોકમાં હું પડી છું, બરાબર? મારે એવા આંધળીના હોય ને એને લપે નથી કરવી ને આંધળીના હોય એના બ્લોકમાં ઓલા જોતાય નથી ફોલોઅર લિસ્ટમાં કે જેને બુદ્ધિ લાંબી ન હાલતી હોય. આમાં ખેડૂના દીકરા ઝાઝા બેઠા હશે, કારણ કે 275 લોકો મને જોઈ રહ્યા છે, અવાજ નહીં કરતો એલા. તો ખેડૂને પૂછજો કે ભાગવું દીધું હોય, તમે ભાગવી જમીન આપી હોય એટલે બે ભાગ તમારો, એક ભાગ ઓલાનો હોય, એક ભાગ ખર્ચાનો હોય, એક ભાગ જમીનનો હોય, એટલે સામેવાળાની મહેનતનો હોય. અથવા તો અડધોડે જ ભાગે દીધી હોય તો ઓલાનો ખર્ચો અને મહેનત હોય, આની જમીન અડધો ખર્ચો આનો હોય. અથવા તો એક ભાગ કોરો તમારો હોય ખાલી જમીનનો, પણ ઓલા સામેવાળો હોય ભાગવું દીધું હોય એનો એક ખર્ચાનો અને એક ભાગ મહેનતનો. એવી રીતે તમે ભાગવી જમીન દીધી હોય ને પછી એનો ભાગ ઉતારો પાક બધું સારું આવે ને પછી ઓલો એમ કહે કે આમાં મને એટલો ફાયદો થયો, તમારે મને એટલો આપવાનો હશે. તો સારો ખેડૂત હોય તો કદાચ કહે કે આ વાંધો નહીં, તે ઘણી બધી મહેનત કરી, ચાલો થોડુંક લઈ જા. પણ એ પછી પાછા એના એ જ લોકો એમ કહે કે ના ના અમારે હા મારાથી જ આ બધું થયું છે, તો ઓલો ખેડૂ હોય હો, એને બુદ્ધિ એટલે હાલતી હોય, પછી એના મગજ જાય.
મારાથી જ આ બધું થયું.
એટલે છે ને તમે તમારી ઓકાત ચૂકોમાં, સોશિયલ મીડિયામાં થોડાક ફોલોવર થઈ જવાથી ઓરિજિનલ તમારી જે છે ને એ છુપાઈ નથી જવાની. અમારા ગૌઢિયાર કહેતા ની વાત હાવ હાશી છે, ડેલી બાર રાખવાને, બરાબર? અમને બેહવાનો દેતા ને એ વાત હાવ હાશી હતી. મોઢા નો જોવા દેતા ને હવારમાં ઉઠીને, એ વાત અત્યારે અમને સમજાય છે કે હું કામ ન જોવા દેતા, બરાબર? એટલે જે કરતા હોય કરો ને. તમે તો એટલા બધા ઉજળા અને સુવર્ણ સમાજમાંથી આવો છો, સૌથી ઊંચા સ્થાન તમને આપ્યા છે. તમે તમારી થોડીક જાળવી રાખો કે તમે શું કરી રહ્યા છો અત્યારે. એટલી લોકચાહના મળી છે, એટલો પૈસો તમારી પાસે આવે છે, એટલું તમને ડોનેશન મળે છે, એટલું દાન મળે છે તમને, એટલું તમે સોશિયલ મીડિયામાંથી કમાવશો તોય તમારે ભૂખ છે નહીં છે હાળાવ કે તમે હારા હારા માણસોના નજરમાંથી પડી જાવશો જેને કંઈક થોડીક બુદ્ધિ છે. કોઈ કઈ બોલતું હોય, વિરોધ ન કરતી ને એનું માત્ર કારણ એ હોય કે આપણને એમ થાય કે ભાઈ આપણે નથી કરી શકતા, એ લોકો કરે અને કરે છે ને તો કઈ એમ નથી કરતા, એ યાદ રાખજો. આખી વાત મેં એમાં સમજાવી દીધી છે. એટલે એ કોઈ છે ને ધાન જ ખાય છે, કોઈ ધૂળ નથી ખાતું, બરાબર? એટલે કરે રાખો. કોઈ એમ કે સોશિયલ મીડિયાની કમાણી છે તો કાંઈ લાંબી કમાણી નથી. 4-5 ચેનલો હાલતી હોય 5-7 લાખ રૂપિયા કદાચ કમાય કે બહુ એક્ટિવ રહી તો કદાચ 10 લાખ કમાય કે બાકી કરોડ કરોડ ક્યાંય કોઈ કમાતું નથી. એટલે આ બધી વસ્તુને માપે માપે રાખવી તો જ મજા આવે, નકર મજા ન આવે, બરાબર? બાકી બધાના ભૂતકાળ હોય, બરાબર? તમારા ઘર ભાંગ્યા, અમે કોઈ દી આમાં આવીને કીધું કે એ ભાઈના ઘર ભાંગ્યા ને ભાઈએ બીજા લગ્ન કર્યા ને ભાઈને છોકરા નહોતા થતા ને એવું બધું અમે કીધું? તમારા ભક્તો જે અમારા ચરિત્ર કાઢે છે ને એટલું યાદ રાખજો કે આ તો ખાલી બોલીને જ કાઢ્યા છે, જે પ્રૂફ હારે લઈ આવીશ. હું કૃષ્ણા પટેલ, મારે લપ ન કરવી હોય, લપ કર્યા પછી મુકતા મને નથી આવડતું, એટલે શાંતિ રાખવાની. બ્લોક કરી છે ત્યાં સુધી જ મજા આવે છે. તમે તમ તારે વિદેશોની ટૂર કરો, લક્ઝરીસ લાઈફ જીવો, તમે તમ તારે તમારી વાઈફના અવડા અવડા હાર પહેરાવો અને ટોપ મોડલની ગાડીઓમાં લઈને ફરો, અમને એનાથી કાંઈ ફેર નથી પડતો. કારણ કે જ્યાં સુધી દેશમાં આંધળી ના હશે ને ત્યાં સુધી તમારી જવાનું બધું એને વહેલા કરશે, બરાબર? જ્યાં સુધી આપણા દેશમાં કહીને કે ગરીબી બધા એમ કે મટતી કેમ નથી, પણ તમારી જેવા મૂર્ખીના મોબાઈલ લઈને જ્યાં સુધી ગરીબોને સહાય આપ્યા કરશે ત્યાં સુધી ગરીબો રળે. હું કામ રળવા જાય? એને ખબર હશે કે અમને ખાવાનું ઘરે આવીને મળી જાય છે.
તમારું ભરાય ને એનું ભરાય.
હા, તમારા પેટ ભરાય અને એનાય ભરાય. કાળા ધોળા કરે છે તમને, એના ધોળા કરવાના પાપના ઘડા સલકાઈને એના માટે તમને મોકલે, તમે આવાને હસવા કરો. એટલે દેશમાંથી ગરીબી હટે નહીં, અમુકની વધે કે આને ક્યાં રળવા જવું પડે, ચાલો ને આપણે માઈ ગયું આમ કરીને બેસી જાય. દેશની ખરેખર ચિંતા તમારી જેવા નાગરિકોને કરવાની હોય, જે ભણેલા ગણેલા છે, અત્યારના યુવા પેઢી છે, બરાબર? એને કરવાની હોય. એની બદલે દેશને અવળે રસ્તે ચડાવો છો હાળો કરાય. જેને હાથ પગ હાલતા નથી, ખરેખર વૃદ્ધાવસ્થામાં છે, એને તમ તારે મકાન બનાવી દો, એને ખાવાની ઘરમાં સામગ્રી નાખી દો, કીટું નાખી દો, એની કોઈ ના નથી. તમ તારે બધુંય કરાય. તમારે તમ તારે ક્યાંક ને ક્યાંક તમારે કરવી છે ને સેવા, તો સેવા કરાય, એની ના નથી. પણ ખરેખર જે જરૂરિયાતમંદ છે એને કરાય. બે હાથને બે પગ હાલતા હોય એને એ તો ગમે ત્યાંથી પોતાનું પેટ ભરી શકે. અને 200 મકાન બનાવી દેવાથી કોઈ માણસ છે ને મહાન નથી બની જતું. મહાનતા સાબિત કરવા માટે મન ખુલ્લા રાખવા પડે, એને સ્વીકારવું પડે જાહેરમાં કે અમે આવા છે એ મૂળ, બરોબર?
એટલે આ બધું યાદ રાખવી. બાકી કોઈની બેઠેલી હડફેલી મિલકત ઉપર જેણે જેણે નજર રાખીને એને યાદ કરી લેજો, કુરુક્ષેત્રના રણ મેદાનમાં હિસાબ દેવા પડ્યા હશે, બરાબર? ભગવાન કૃષ્ણએ કીધું છે કે કર્મ કરી રાખ, કર્મ કરેલું કર્મ ક્યાંય જાતું નથી અને કર્યા વગર કંઈ મળતું નથી. અમે નથી કહેતી કે તમે કર્મ નથી કરતા. તમારા વિડીયોમાં અમે જોઈએ છીએ કે તમે લોકો બનાવો છો, ઘરે એમાં સહયોગ આપો છો, પોતે કામ કરો છો, તમે એટલી કોઈ મોટપ નથી રાખતા અને કેટલું કેટલું તમે એમાં આપો છો, આર્થિક સહાય કરો છો અને પોતે દી રાત એક કરીને અહીંયા મહેનત કરો છો. એ બધું બધાને દેખાય છે. ભલે વિડીયા પૂરતું કરતા હો પણ કરો જ છો, પણ એ કરો છો ને એ સારું છે, પણ કોઈની બેઠી મિલકત હડપવાની કોશિશ ન કરો, બરાબર? કારણ કે જે ભક્તોએ તમને ભગવાન બનાવ્યા છે ને એ જ ભક્તો તમને પાછા નીચે લાવી દે. હું ભક્તોને સારી રીતે ઓળખું છું પહેલેથી, બરાબર? આ વાત બધાને લાગુ પડે છે. ગમે એવડો ટોપનો કલાકાર હોય, ટોપની અભિનેત્રી હોય, અભિનેતા હોય, ઇન્ફ્લુએન્સર હોય કે ગમે એટલો મોટો મસીહા હોય, આનાનું બેસ્ટ એક્ઝામ્પલ આશારામ છે, બરાબર? જોઈ લેજો. કારણ કે જે માણસનો પારો જેટલો ચડે ને એને ઉતારવા વાળો એકવાર તો ઈશ્વર ક્યાંક ને ક્યાંક આવે આવે ને આવે જ. એટલે છે ને મન ખોલીને અને મનની મોટાઈ રાખીને એને કામ કરવું. કોઈને બેઠેલી મિલકત હડપવાની જ્યારે જ્યારે ઈચ્છા થઈ ને ત્યારે ત્યારે એને હણવા માટે કૃષ્ણ ક્યાંક ને ક્યાંક આવે જ છે, કોકનું કા બનીને, બરાબર? એટલે આજે મને વિચાર થયો, કારણ કે મેં કીધું મારે કોમેન્ટ આજ ડિલીટ કરી નાખી છે અને આપણે કોમેન્ટ રમવું જ નથી. કોમેન્ટ કોણ રમે? એક તો મને ચેટ કરવું ઓછું ગમે. મારા મિત્રો મને ઓળખે છે ને બધાને ખબર છે, હું છે ને વોઇસ મેસેજ નાખી દઉં. ચેટ આમ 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 કરવું તો મને બિલકુલ ગમતું જ નથી. અને એક ભાઈ મને ભક્ત બનીને આવી ગયા હતા, એક ધારા મંડાણ હતા, તમે તો ઓલા જ નહીં કે ઓલીના મમ્મી. હા, મેં કીધું હું એની મમ્મી, તમે તો ઓલા જ ને, તમારો ઇમોશનલ વિડીયો આવ્યો હતો. મેં હા, એ વિડીયો મારો જ આવ્યો હતો, ઇમોશનલ વિડીયો આવ્યો હતો, કોઈને ઇમોશનલ કર્યા નથી, બરાબર? અને ઇમોશનલ હોવું એ ખરાબ વાત નથી. ઇમોશનલ હોવું ને એ તમે સ્ત્રી છો, તમે માં છો, તમારી અંદર હૃદય ધબકે છે, એની નિશાની છે કે તમે કોઈના દુઃખે દુઃખી થઈ જાવ છો, તમારી અંદર હજી સંવેદનાઓ જીવે છે અને આખી વાત જ્યાં સુધી ખબર ન હોય ને ત્યાં સુધી ચાલુ ગાડીએ ચડાય જ નહીં, બરાબર? એટલે હું ઈ જ મારા ઇમોશનલ વિડીયો આવ્યો હતો ને એ હું જ. અને ગામમાં કોઈક મારા 50 વિડીયો રોસ્ટ કરે ને તેમાંથી હું કૃષ્ણા હોય કે મટી નથી જવાની. મારા પરિવાર, મારા નજીકના મને ઓળખે જ છે, બરાબર? બાકી મારામાં તેવડ છે 500 વચ્ચે મારી ગુના અને મારી ગલતીઓ એક્સેપ્ટ કરવાની. તમારામાં તાકાત હોય ને તો તમે તમારી ગલતીઓ એક્સેપ્ટ કરો, એટલે એકવાર ખબર પડે કે કોણ કેટલું સારું છે અહીંયા, બરાબર? બાકી ચરિત્રના પ્રૂફ તો સીતાજી આપ્યા, તોય તમે એક્સેપ્ટ ન કરી કે એ સમાજમાં હું જીવું છું, મને કઈ ફેર નથી પડતો, તમને બધાને કેવું કઈ જરૂરી નથી લાગતું. આ તો તમે એવી કદાચ કમેન્ટ કરી જાઓ કે તમે તો ઓલા કીર્તિ પટેલના મમ્મી જ ને, તમે તો ઓલો તમારો ઇમોશનલ વિડીયો આવ્યો તો એ જ ને. એલા ભાઈ, આ તો જૂનું થઈ ગયું, કાંઈક નવું લઈ આવો તો મજા આવે કંઈક મને, બરાબર? બાકી હું ઈ જ, મારે બે દીકરા છે ને, અને કોઈ છોકરીને જે તે સમયે છોકરીમાંની કઈ ગુનો ન થઈ જાય, કોઈને કઈ સાખી ન કાઢ્યા હોય, ખબર ન હોય કે કોણ કેવું છે. હા, અને આપણે એને એને સાડીઓ પહેરી પહેરીને કામ કરતા, બરોબર? અને એના હપ્તે હું કામ પુગાડો છે એવું અમને નથી ખબર, ગામ આખાને ખબર છે. રેકોર્ડિંગ શીખે પડ્યા પાસે, એટલે જ્યારે મોઢું ખોલો ને ત્યારે વિચારીને ખોલવું. મેં હમણાં કીધું એને જેમ કે મારે હું ક્યાં જ્યારે મોઢું ખોલું ને તો મને ખબર જ હોય કે મારે કેટલું નુકસાન જાહે, બરાબર? અને નુકસાનની ચિંતા કરી હોત ને તો આજે હું એટલે આ લેવલે પૂગી જ ન હોત, બરોબર?
એટલે કરો તમ તારે સેવાઓ કરો, પણ કોકને રોડે ચડાવીને તો બિલકુલ નહીં. એટલું યાદ રાખો કે આ પ્લેટફોર્મ ઉપર તમારા આંધળા ભક્તો છે ને, એ મારી જેવા સાચું બોલવાવાળા ને સાચું સ્વીકારવાવાળા હોતે 10 થી 15 લોકો છે કે જેને ખબર પડે છે કે રિયલ શું છે, બરાબર? અને તમે અમને બધાને અવગણીને તમે આગળ જવું હોય તો જાજો, પણ ટાટિયા ખેંચવાનું કે કોક ખેંચે ને તો પછી એમ ન કહેતા કે તમે અમને કેમ કીધું નહોતું. મારા હાળો ભૂખ ઘરી ગઈ છે ગામને. પછી તમે ગરીબો ગરીબોને બિચારાને મકાન મકાન બનાવીને ગરીબોને હેલ્પ કરો અને પછી એના ગરીબોને ખબર છે કે તમે કોના પૈસા કેવી રીતે લૂંટીને પછી એને હેલ્પ કરી રહ્યા છો? લૂંટારા વાળાઓ. દેશની અધોગતિ ત્યાંથી જ વ્યાપી. મને એમ લાગે છે કે આ લોકશાહી જરૂર જ નહોતી, આના કરતા રાજાશાહી હારી હતી. જે વર્ણ વ્યવસ્થા હતી ને એ બરોબર હતી, કોઈને સમાંતર હક આપવાની જરૂર નહોતી અને ઓબીસી ઓબીસી કઈ ઠેવ કરવાની જરૂર જ નહોતી. રળો હો હો ના હાથે અને કર સુકો રાજાને. મારા હાળા. આ પેલા તો હું ચૂપ રહી ગઈ હતી. કોકે એમ કીધું કે તમે ચૂંટણીમાં ઉભા રહ્યો તો તમને એ કે કેટલાય મત મળે. ત્યાં કે ના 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 ના, આપણે હું ગુજરાતમાં રહ્યો છું, ગુજરાતમાં રહું છું, તો ત્યાં તો એ કે પટેલોનું સામ્રાજ્ય છે, ત્યાં તો તમને ખબર જ છે કે હું ક્યારે ન જીતી શકું. તો હવે તમે કહેતા હોય તો અમે પાકિસ્તાન કે અફઘાનિસ્તાન વયા જવી. તમને જો ગુજરાતમાં હવે પટેલો નડવા માંડ્યા હોય તો હવે ત્યાં વયા જઈને તમે મુઠ્ઠી મુઠ્ઠી નાખશો, એ બધા ભેગા થઈને નાગારા વગાડો, બરાબર? સારું છે, મા ખોડિયારની અસીમ કૃપા છે આ કાસ્ટ ઉપર કે એ પૈસા ટકે બહુ સદ્ધર છે અને વિદેશોમાં પોતાની પેઢીઓ જમાઈ દીધી. નકર અમુક અમુક જે ઉગીને હાલી નીકળ્યા છે ને આજકાલના, બે પૈસા કમાઈ ગયા સ્ટેજ ઉપર માઇક પકડી પકડી, એ તો ઊભાય ન રહેવા દે. કારણ કે આ હોજીના જ છે ને, હોજી પડે છે બિચારી. આણે જો એકવાર માઝા મૂકીને તો પુરુષ છે. એટલે જે કરતા હોય ને કરજો, નકર પોથી પકડાવતા આવડે છે ને હાથમાં સાલિયા પકડાવીને પાછી એના લોટ દેતા આવડે છે, બરોબર? જે માણસ તમને જ્યાં લઈ જતું હોય ત્યાંથી ઉતારી હોતે ને કે આ ભક્તોની વાત થઈ છે. આ એના જ ભક્તો હોય કે જે ભક્તો તમને ભગવાન બનાવ્યા ને એના ભક્તો તમને ક્યાં ક્યાં પુગાડી દે, જેલમાં હોતે ને પુગાડી દે. આ દુનિયા ક્યાં પુગેલી છે. એટલે આંખી ઉઘાડીને કામ કરવું, હૃદયને જીવતું રાખીને કામ કરવું, જમીનને જીવતું રાખીને કામ કરવું. સમજાય એને વંદન. પહોંચાડી દેજો તમારા મસીહાને.